અમદાવાદના સરખેજ વિસ્તારમાં ગાયત્રીનગર બસ સ્ટેન્ડ પાસે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શકરી તળાવમાં લીલ કાઢવાની બોટ કિનારા ઉપર પડી હતી. સરખેજના ગાયત્રીનગરમાં રહેતા ચાર યુવકો તળાવ પાસે રમતા રમતા બોટમાં બેસી ગયા હતા. જો કે બોટમાં બેસતાની સાથે એક યુવક ડરના કારણે ઉતરી ગયો હતો, જ્યારે અન્ય ત્રણ યુવકો તળાવમાં ગયા હતા. તળાવના પાણીમાં જતા જ યુવકો રમતે ચડ્યા હતા અને અચાનક જ બોટ પાણીમાં ઊંધી વળી ગઈ હતી. બોટ પાણીમાં ઊંધી વળતા યુવકો ડૂબવા લાગ્યા હોવાનું નજરે જોનારાઓએ બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. પોલીસ અને ફાયરને જાણ કરતા ફાયરના જવાનો આવ્યા હતા અને તરવૈયાઓએ તળાવમાં જઈને પાણીમાં ડૂબેલા યુવકોને બચાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તળાવમાં ડૂબતા જ ત્રણેય યુવકોના મોત નીપજ્યા હતા. આ કરુણ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી, તો બીજી બાજુ પરિવારજનોમાં શોક અને આઘાતની લાગણી પ્રસરી ગઈ હતી. સરખેજ પોલીસે આ બનાવ અંગે અકસ્માતે મોત નોંધી વધુ તપાસ હાથ ધરી છે.